રાજકોટના ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર ખાતે ભાગવત સેવા સમિતિ યાત્રા દ્વારા શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર કવિતાબેન ઠાકર જોશીએ સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવ્યું હતું. શ્રીમદ ભાગવત કથામાં બહોળી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. આ ઉપરાંત કથા દરમિયાન ભક્તિમય માહોલ સર્જાયો હતો. ત્યારે કથા દરમિયાન અરુણભાઈ દવે દ્વારા પ્રવચન આપવામાં આવ્યું હતું.
રાજકોટ શહેરમાં શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આપણે તે આયોજક સાથે વાત કરીશું. જી, આપનું નામ?
હા, મારું નામ રાજુભાઈ ત્રિવેદી. હું ભાગવત સેવા સમિતિ યાત્રા સંઘ આખા ઓલ ઓવર ગુજરાત લેવલે મારી સેવા ચાલુ છે ભાગવતજીની, અને એના અંતર્ગત આજે પંચાયતનગર જેવા પોશ વિસ્તારની અંદર આરએમસી ગાર્ડનની બાજુમાં ચંદ્રમૌલેશ્વર મહાદેવના પંટાંગણમાં અમે છેલ્લા સાત દિવસથી આ ભાગવત કથાનું આયોજન કરેલું હતું. એમાં વક્તા તરીકે અમારા બેન શ્રી કવિતાબેન ઠાકરે એમનું પોતાનું સેવા આપી છે અને અમને એમાં સહકાર ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરના પંટાંગણમાં જે ગોપી મંડળ અહીંયા સક્રિય છેલ્લા વીસ વર્ષથી છે, એમની બહુ ઈચ્છા હતી કે અહીંયા એક પણ ભાગવત કથા થઈ નથી, તો રાજુભાઈ તમે અમને આ ભાગવત કથાનું આયોજન કરી દો, અને એના અંતર્ગત અમે આ કથાનું આયોજન કર્યું હતું. અને આજે કથાનો વિરામ દિવસ છે, એટલે આ તકે આ બધા આ એરિયાના તમામ નાગરિકો, ભાવિક ભક્તો અને બહેનો એ બહુ ઉત્સાહભર અને ઉમળકાભર લાભ લીધો હતો. અને અમારી આ ભાગવત સપ્તાહ છે એ પૂરા આખા ભારત લેવલે યાત્રાઓ લઈને જાય છે બધા ભાવિક ભક્તોને. અને એમાંનું મારું આવતું આયોજન વૃંદાવનમાં છે. પછી એના પછી જાન્યુઆરીમાં હું રામેશ્વર યાત્રાઓમાં બધાને લઈ જાઉં છું, ટ્રેન દ્વારા જ બધી મારી યાત્રાઓ હોય છે. એ પછી મારું ફેબ્રુઆરીમાં હરિદ્વાર મુકામે આયોજન છે અને માર્ચ મહિનામાં બાલી ઇન્ડોનેશિયામાં અમે લોકો વિષ્ણુ પુરાણ કરવા જઈ રહ્યા છીએ. તો હવ ભાવિક ભક્તોને અમારો કોન્ટેક્ટ કરવા નમ્ર અપીલ હું કરું છું.
શિવના સાનિધ્યમાં બેસવું ને એ નસીબદાર માણસ જ બેસે છે. જીવને શિવ સાથેનું મિલન વર્ષોથી આપણે, મારે બહુ અડધી જ કલાકમાં તમને નીચે બેઠા છો ને અહીં વ્યાસપીઠ ઉપર લઈ જવા છે, તમને ખબર નહીં પડે કે હું ક્યારે વ્યાસપીઠ ઉપર આવી ગયો. દિલથી સાંભળજો અને રાત્રે સૂતી વખતે યાદ કરજો કે શું કામ અરુણભાઈએ અમને આવી વાત કરી. તમે સૌ સાંસારિક સુખની અંદર પરિવાર સાથે, દાદા દાદી, ભાઈ બહેન, કાકા કાકી, માસા માસી બધા જ સાથે રહો છો. પ્રેમ, હૂંફ, લાગણી, શ્રદ્ધા અને વિશ્વાસ. હું ભાગવત કથામાં લગભગ આ સોમું મારું લેક્ચર છે, વર્ષોથી હું જાઉં છું. કંઈક એવી વાત સાથે મારે તમને આજે જોડવા છે કે પૂર્ણાહુતિ હોય એટલે સાત દિવસનું સતત રટણ હોય, પણ એક વસ્તુ છે કે જીવનમાં ક્યારેય અલ્પવિરામ હોતું જ નથી. અલ્પવિરામ એટલે થોડોક થાક હોય છે અને પછી પાછો નવો દિવસ શરૂ થાય છે. તમારા જીવનમાં પણ દરરોજ નવો દિવસ ઉગે છે, દરરોજ બધાના માટેનો અલગ અલગ દિવસ. કોઈને ઓપરેશન કરાવવા જવાનું હોય અને આઠ વાગે ઉઠા હોય, તૈયારી કરતા હોય તો એનો દિવસ એ અલગ છે. કોઈ ભક્તિભાવ સભર બેન છે, છ વાગે ઉઠી નિત્યક્રમ પતાવી અને મંદિરે જતા હોય, એનો દિવસ પણ અલગ છે. સંસારની માયાની અંદર તમે રામાયણ, મહાભારત, વેદ, પુરાણો ઘણું બધું વાંચ્યું હશે, પણ પ્રવર્તમાન સંજોગોમાં આપણા જ પરિવારમાં અત્યારે કૌરવો અને પાંડવો બંને છે. વિચારી લો, વર્ષોથી આપણે ધર્મમય વાતાવરણમાં ધર્મ શિક્ષણની સાથે બધી રીતે જોડાયા છે, તો પાંચ દસ હજાર પંદર વીસ વર્ષ ત્યાં સતત જોડાતા આવીએ છીએ, છતાંય સમાજની પરિસ્થિતિ જો. મને રામાયણની અંદર એક વાત બહુ સરસ ગમે છે, એટલી બધી પ્રિય છે કે હું જ્યાં જાઉં ને ત્યાં પહેલા હું કહું, રામ અને રાવણનું યુદ્ધ ચાલુ, એક પછી એક રાવણના બધા જ મિત્રો, સૈનિકો, ભાઈઓ, એનો નાશ થતો હતો, કારણ કે અહંકાર હતો. દુનિયામાં સૌથી જ્ઞાની માણસ તરીકે જેની ગણના થાય છે, નાનકડું બાળક હોય ને જ્ઞાની હોય ને તો એ આપણાથી મોટો છે. વ્યાસપીઠેથી કવિતાબેન બેઠા છે, ડોક્ટરેટ છે, તો આપણાથી મોટા છે સો ટકા. તમે ભલે એનાથી મોટા હો, તો જ્ઞાનથી પણ માણસ મોટો થઈ શકે. અને સાત દિવસની જે યાત્રા છે ને એ નસીબમાં હોય ને તો જ મળે, નકર ન મળે. તમે નસીબદાર છો કે આજે શિવના સાનિધ્યમાં તમે એક પારિવારિક ભાવ સાથે ભક્તિસભર વાતાવરણમાં જોડાયા છો.